મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશો? સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આજે આપણે પનીર બનાવવાનું છે, તો આપણે દૂધ લઈ લીધું છે અને લીંબુનો રસ લઈ લીધો છે. હવે આપણે પનીરને બનાવશું. આપણે દૂધને ગરમ થવા માટે મૂકી દીધું છે. જો સરસ મજાનું દૂધમાં ઉફાણું આવી ગયું છે. હવે આપણે તેમાં લીંબુનો રસ એડ કરવાનો છે. તમે જોઈ શકો છો પાણી અને આ અલગ થઈ ગયું છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો પાણી અને આ અલગ થઈ ગયું છે. હવે આપણે તેને આપણી જારીમાં કાઢી લેશું. હવે આપણે જારીમાં કાઢી લીધું છે પનીરને. હવે આપણે પનીરને ધોઈ નાખશું, જેથી ખટાશ બધી નીકળી જાય. આ રીતે પાણી બધું આપણે નીસવી લેવું. થોડીક વાર સુધી આપણે નીસવી લેવું એને સારી રીતે, જેથી પાણી બધું નીસવાઈ જાય. હવે આપણે આને આવી રીતના બાંધી દેશું.
હવે આપણે આને અડધી કલાક રહેવા દેશું. હવે આપણે પનીરને જોઈ લેશું. હવે આપણે આના ચાકા પાડી લેશું. આપણે આના ચાકા પાડી લેશું. દુકાન જેવું જો સરસ મજાનું આપણું પનીર બનીને થઈ ગયું છે તૈયાર. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. આજનો આપણો વ્લોગ અહીંયા જ ખતમ કરીએ. મળીએ આપણે નવા વ્લોગમાં. હર હર મહાદેવ.